ઠેર ઠેર શ્રીજીની સ્થાપના થઈ રહી છે. ગજાનન ગણપતિ મહારાજ વિઘ્નહર્તા દાતાની ઠેર ઠેર સ્થાપના થતી હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. પીઆઈ આકાશ વાઘેલા તેઓના હસ્તે જ પૂજા, આરતી, અર્ચના કરવામાં આવી રહ્યા છે. સ્થાપના થઈ હોય, બાપા જ્યારે ભક્તોના દુઃખ દૂર કરવા આવ્યા હોય ત્યારે નંદેસરી પોલીસ સ્ટેશનનો જે પોલીસનો જે સ્ટાફ છે તેઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો છે.